હાલો ફેમિલી, કેમ છો બધા? મજામાં? હોપફુલી બધા મજામાં જશો. આપણે પણ મજામાં છીએ. તો આજે તો થોડીક ડ્રાઇવિંગમાં બહુ મોડો વ્લોગ ચાલુ કર્યો આપણે, કેમ કે આજે જઈએ છીએ બહાર. અમારે એના દીકરી બેન છે કુંભણિયા, એના ઘરે. તો હવે આજે મમ્મી ને પપ્પા ને બધા ભેગા છીએ, તો આપણે બધા જઈએ છીએ. તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. અહીંયા અમારા પપ્પા બેઠા છે, અહીંયા પાછળ અમારા મમ્મી ને બધા બેઠા છે, અંકિતભાઈ, બા, અહીંયા અમારી વિશ્વાબેન ઊભી છે, અહીંયા અમારી મેડમ બેઠા છે.
લઈ લે. હા લ્યો ઈસા બેન, જો જો બાની પાસે બેઠી ગઈ. એલા હે અમારે અંકિત થઈ
આવી ગયા છીએ બગદાણા. અમારે વિશ્વાબેનની થોડીક માનતા હતી પૂરી કરવા. જો આ બાપા સીતારામનું મંદિર છે અહીંયા પાછળ. આપણે પાર્કિંગમાં એ ગાડી પાર્ક કરી દીધી છે. હવે એને આપણે જઈએ છીએ બગદાણા મંદિરે બાપા સીતારામના દર્શન કરવા. તો કન્ટિન્યુ વિડીયોમાં બિના રહેજો. અને અમારે વિશ્વાબેનની માનતા છે તો માનતા અમે પૂરી કરી દઈએ, કેમ કે અમે દીકરી માટે માનતા કરી હતી, દીકરા માટે બધાય કરે. અમારે વિશ્વાબેન જરી અહીંયા જે જાગી ગયા, હુઈ ગઈ હતી ગાડીમાં.
જે
કા ગાડીમાં હુઈ ગઈ હતી ને? એ પછી હવે મંદિરે બાપા સીતારામના દર્શન કરવા જો બધા આયલા જાય છે. પાર્કિંગમાં ગાડી મૂકી દીધી છે. બગદાણાની બજારોમાં આયલા જાય છે. તડકો થઈ ગયો સરસ મજાનો. જે જે
સુંદરી કરી હતી. હે રીતા તો કરી તો નહીં.
તમારી વિશ્વાબેનની માનતા હતી પૂરી કરવા આવ્યા. જય બાપા સીતારામ.
બાપા સીતારામ. અશ્વિનભાઈ અને મનીષાબેન બે આવે છે. એની માનતા બાપા સીતારામે પૂરી કરી દીધી છે અને એને ઘેરે લક્ષ્મીનો અવતાર આવ્યો છે, તો એની આજે હાકર ધરવા આવ્યા છે. જો જાય છે.
સીતારામ તમે જ્યાં થા. અરે રાતે મંદિર નો શો આવે ત્યારે તો જરીએ ગોબરાની મારી ગમે એ હોય. લે.
અમે આવ્યા હતા અમારા બેનના ઘરે કરમદિયા બગદાણાની બાજુમાં અમારે બનાવ્યું સાહેબ બગદાણા હતા અમારી ભેગા. અને હાલો હવે જઈએ છીએ પાછા એની છે સરસ મજાની દુકાન.
જંગલ દેખાય છે ને, જંગલ. હા, બે હાથે પકડી ઊભી તો રાખ, પણ તો ઓલો ઊભી રાખ.
લઈ લીધું. હા હા.
હમ હમ. કાકા, કાકા, આયા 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 આયા.
તો ફેમિલી અમારે આજે મસ્ત મજાના અગિયારસ છે, ભીમ અગિયારસ. તો બધા નીકળ્યા હતા કાલના ફરવા. કાલના વિડીયોમાં જોઈએ એમ બધા અલગ અલગ ફરવા નીકળ્યા હતા અને હવે અત્યારે જઈએ છીએ અમારી જન્મભૂમિ એટલે અમારા જૂના ગામ બાજુ. જોઈએ હવે કેવું અમારું ગામ છે. આજે તમને બધું દેખાડીશ કે અમારું પહેલા કેવું ગામ હતું અને અત્યારે હવે અમે ક્યાં રહીએ છીએ તમને ખબર જ છે. તો જૂના ગામ બાજુ જઈએ છીએ તો કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો. કઈ જઈએ એટલે તો અમે ગામમાં પહોંચ્યા હતા, મેં કીધું ફોન કરો, બાપુ ફ્રી હોય તો બસ સ્ટેન્ડ આવો. હાલો બસ સ્ટેન્ડે પહોંચો. હા હા શું એ કે હાલો આવું છું.
કે હવે કોને ખબર છે?
અહીંયા લઈ લીધી.
ખબર નહીં ભાઈ.
પ્રાથમિક.
હા, આ છે અમારું મૂળ ગામ. આવું હતું અમારું ગામ, આવી હતી અમારી જિંદગી.
જય
મંદિર ઘણું બની ગયું.
જય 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 જય.
સાઈડમાં રાખ દઉં
સીધા પાંચ રૂપિયા
એને અમારે આ ભાઈ જો તરા હાર અમારા જૂના ગામમાં ઊભા રાખ્યા.
જો અમે જૂના ગામ આવ્યા ત્યાં સાહેબને જો પારુડા ગમી જશે કે ભેં વૈયા એલી છે, એને નાનું એવું બાવ છે પાડો.
ગગુ કેતા વિશ્વા, ગગુ કેતા અત્યારે આમ આમ આમ.
અને વિશ્વાબેનને તો બહુ ગમે એવા. વાહ વાહ. હમ
તે ઢાંકણી વાળા પણ શેઢો આવશે. હા,
જો આ આપણી વાડી,
પાછું બધું એક
મકાન છે કેમ છે?
બે બાગ જો તાર બાપુની જન્મભૂમિ આવી બેન.
નહીં હોય,
જો આ શીંડું અહીં ઝાપો હતો.
અહીં રહ્યું.
જો આ હજી જો ઊભા ભીતડા જો
પિતળા આપડા
જો દેશી નળિયા સણેલા હું નથી કેતી. જો
હમ
ઓલી વેલ જો ઊભી,
હે ક્યાં છે?
જરી વેલ અહીં જરી.
ગુલાબી ફૂલવાળી છે.
હા, આ રહ્યો થળિયું એ ને.
હા હા ઊભી ધન માથે ફૂલડા રે,
હા જો આ જન રે જન રે. હા,
બા માથું વિસન લઈએ ને બહુ.
માથે ફૂલડા જરા.
થળિયા જાડું થળિયું થઈ ગયું જો.
હજી વેલ ઊભી એમ. આંબા
આંબા તો બધું નાબૂદ થઈ કરી નાખ્યું.
ગયો છો ઝીણો
એક છે
ક્યાં છે?
કવા
હમ બાકી બધા પડી ગયા.
ક્યાં
કવો છે કે ઉરાઈ ગયો?
કવો તો એરિયો આમાં પોર ઓલા લાઈન નાખી
જવું કા
હા
આપણી વાત ઠેઠ આમી ધાર જે. હા
બકાલું ઊભું છે.
હા હા તે તે જા જા જોવો દેખાય છે. જો આપણી વાડી આ મોજો.
પાણી ખાઈ.
કૂવો ખોદતા ખોદતા ટા- ટોટા ફૂટ્યા હતા તમારા.
તો મિત્રો, આ બધું હતું અમારું જૂનું ગામ ને અમારી વાડી ને અમારી જન્મભૂમિ, જ્યાં ખૂબ અમે નાના અમારા જન્મથી લઈને મોટા થયા હતા ને પછી અમે એ ગામ છોડી દીધું અને અત્યારે બીજા ગામમાં રહેવા આવી ગયા હતા. તો આ સરસ મજાની હતી અમારું ગામ જૂનું, તમે જોયું એ બધી મજા આવી ગઈ. તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને હવે જઈએ છીએ આપણે ઘરે. તો કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો.
ચશ્મા પહેરી લીધા એ. હા, એના વરખ તો જો તમે.
મમ્મા.